સાઉથ કોરિયાના બુસાન શહેર ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલ જીઓલોજીકલ કોંગ્રેસ કોન્ફરન્સમાં કચ્છ યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગના પીએચડીના વર્તમાન તથા પૂર્વ છાત્રોએ પોતાનું સંશોધન પત્ર રજૂ કર્યું હતું. આ કોન્ફરન્સમાં ભારતના બસોથી વધારે જીઓલોજી વિષયના સંશોધનકર્તાઓએ ભાગ લીધો હતો. કચ્છ યુનિવર્સિટીના કેતન ચસ્કાર, ડોક્ટર સુરજ ભોસલે, ડોક્ટર અભિષેક લખોટેએ સંશોધનપત્ર રજૂ કર્યું હતું. આ ઉપરાંત કચ્છમાંથી સંશોધન કરતા દેશ અને દુનિયાભરના ઘણા બધા વૈજ્ઞાનિકોએ કચ્છની જીઓલોજી ઉપર સંશોધનપત્ર રજૂ કર્યા હતા. કેતન ચસ્કાર હિમાલયના ટ્રાયસિક યુગના ખડકો પર પીએચડી કરે છે, જ્યારે ડોક્ટર અભિષેક લખોટેએ કચ્છ વાગડ ફોલ્ટ લાઇન ઉપર પીએચડી કરી હાલે તાઇવાનના તાઇપાઈ શહેર ખાતે એકેડેમિયા સિલિકામાં પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ કરી રહ્યા છે. ડોક્ટર સુરજ ભોસલે હાલ આઈઆઈટી બોમ્બે ખાતે પોતાનું પીડીએફ સ્ટડી કરી રહ્યા છે. કચ્છ યુનિવર્સિટીના વર્તમાન અને પૂર્વ ત્રણેય વિદ્યાર્થીઓને કુલપતિ તથા કુલસચિવે અભિનંદન પાઠવ્યા હતા.